टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અનેક લોકોને શોર્ટકટ પસંદ હોય છે. વળી મોબાઈલમાં તો માત્ર ગેમ રમીને પૈસા કમાવાની લાલચ આપવામાં આવે તો એનાથી બચવું મુશ્કેલ છે. એટલે જ આજે ભારતમાં કરોડો લોકોને ઓનલાઈન ગેમિંગની લત લાગી ગઈ છે. આ લતે અનેક જિંદગી બરબાદ કરી દીધી. અનેક હસતી રમતી જિંદગી પર ફૂલ સ્ટોપ મુકાઈ ગયો, જેની સાથે જ પરિવારો વિખેરાઈ ગયા. અનેક કિશોરો પોતાના સપનાને પાંખ આપવા માટે ઓનલાઈન ફેન્ટસી ગેમ તરફ વળ્યા. શરૂઆતમાં તેઓ કમાયા પણ ખરા, એટલે વધારે રૂપિયા રોક્યા. ઘરે ચોરીને કે બીજા કોઈની પાસેથી ઉધાર લઈને પણ ગેમ જરૂર રમ્યા. એ બધા જ રૂપિયા આખરે ડૂબી ગયા. એટલે જે આંખે ફટાફટ અમીર બનવાનું સપનું જોયું હોય એ જ આંખે અંધારા આવી જાય. અનેક કિશોરો અને યુવાનોને ઓનલાઈન ગેમિંગના કારણે થયેલા દેવાના કારણે પોતાના જીવ ગુમાવ્યા છે. એટલે ઓનલાઈન ગેમિંગ ફેન્ટસી નથી, બલકે આ ગેમ્સ આપણા દેશના પ્રતિભાશાળી યુવાનોને દેવા, અપરાધ અને આત્મહત્યા તરફ ધકેલવા માટેનું એક કાવતરું છે. ભારત સરકાર આ સ્થિતિને સારી રીતે સમજે છે, એટલે જ સરકાર એક બિલ લઈને આવી, જેને નામ આપવામાં આવ્યું Promotion and Regulation of Online Gaming Bill 2025. બુધવારે આ બિલ લોકસભામાંથી પસાર થયું હતું, જેના બીજા દિવસે આ બિલ રાજ્યસભામાંથી પણ પસાર થઈ ગયું. આ બિલની કેટલીક ખાસ વાતો પર એક નજર કરવી રહી. સરકારે સૌથી પહેલાં તો ઈ સ્પોર્ટ્સને સ્પર્ધાત્મક રમત તરીકે ઔપચારિક રીતે માન્યતા આપી છે. એટલે કે ક્રિકેટ કે હોકીની જેમ ઈ સ્પોર્ટ્સ એટલે કે ઓનલાઈન ગેમ્સ સત્તાવાર રમત છે. યુવા મામલા અને રમતગમત મંત્રાલય હવે ટ્રેનિંગ એકેડેમી, રિસર્ચ સેન્ટર્સ અને ટેક પ્લેટફોર્મ્સ ઊભા કરશે. ઓનલાઈન ગેમિંગના ફાયદા માટે યોજનાઓ બહાર પાડવામાં આવશે. એટલું જ નહીં, રાષ્ટ્રીય રમતગમતની નીતિમાં પણ એનો સમાવેશ કરવામાં આવશે. આ બધી હકારાત્મક બાબતો છે. હવે સરકાર એવી જ ઓનલાઈન ગેમ્સને પ્રમોટ કરશે કે જે બાળકો માટે સુરક્ષિત હોય, એવી ગેમ્સ કે જેમાંથી તેમને કંઈક શીખવા મળે, જેમ કે ગણિત શીખવતી કે ભારતીય સંસ્કૃતિ વિશે માહિતી આપતી ગેમ્સ હોય તો એને પ્રમોટ કરાશે. એટલે આવી ગેમ્સ પર ખાસ ફોકસ કરવામાં આવશે. સરકાર ગેમ્સને રજિસ્ટર કરશે, સાથે જ એવી ખાતરી રાખશે કે બાળકો તેમની ઉંમર મુજબ યોગ્ય હોય એવી જ ગેમ્સ રમી શકે. એટલે કે તમે સમજો કે હવે ગેમ્સ રમીને બાળકોનો ટાઈમ વેસ્ટ નહીં જાય, પરંતુ તેઓ બેસ્ટ વસ્તુઓ શીખશે.
ભારતમાં હંમેશાથી વિડીયો ગેમ્સ ખૂબ જ પોપ્યુલર છે, જેની શરૂઆત ટીવી સ્ક્રીન કે ગેમિંગ ડિવાઇસથી થઈ હતી, જેના પછી અનેક ઓનલાઈન ગેમ્સ આવી, જેમાં પબજી અને લીગ ઓફ લેજેન્ડ્સ જેવી ગેમ્સ ખૂબ જ ફેમસ પણ થઈ. અનેક લોકોને એની ખરાબ લત પણ લાગી. સામાન્ય રીતે આવી ગેમ્સને રમવા માટે કોઈ એન્ટ્રી ફી લેવામાં આવતી નથી. એટલું જ નહીં, આ ગેમ્સમાં જીતનારને કોઈ ઇનામની રકમ આપવામાં આવતી નથી, એટલા માટે જ ઈ સ્પોર્ટ્સ કહેવામાં આવ્યું. હવે છેલ્લા કેટલાક વર્ષોમાં ગેમિંગની ઇન્ડસ્ટ્રીમાં એક નવી કેટેગરી આવી, જેને રિયલ મની ગેમિંગ કહેવામાં આવે છે, જેમાં ગેમિંગ એપ પર રૂપિયા આપીને ઓનલાઈન કોઈ ગેમ રમવી પડે છે. એ પછી એમાં જીત હાંસલ થાય તો અમુક રૂપિયા મળે છે. નવા કાયદા હેઠળ આ જ ગેમ્સ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવે ફેન્ટસી સ્પોર્ટ્સ, રમી, પોકર, ઓનલાઈન લોટરી કે સટ્ટાની એપ્સ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એને ચલાવવાની કે એની જાહેરાત કરવાની મંજૂરી નથી. માની લો કે આવી એપ્સ પર ટ્રાન્ઝેક્શન થશે તો પણ બેન્કો કે યુપીઆઈ જેવી પેમેન્ટ સિસ્ટમ એના પર પ્રોસેસિંગ નહીં કરે. મની ગેમ ચલાવનારને 3 વર્ષ સુધીની જેલની સજા પણ કરવામાં આવશે અને સાથે 1 કરોડ રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. તમે ફેન્ટસી ગેમ્સની જાહેરાતોમાં અનેક સેલિબ્રિટીઝને જોતા હશો. હવે આવી જાહેરાતો કરવા બદલ સેલિબ્રિટીઝને 2 વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ કરવામાં આવી છે. એની સાથે 50 લાખ રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. પ્રતિબંધિત ગેમ્સને સંબંધિત ટ્રાન્ઝેક્શન બદલ 3 વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ છે. સાથે 1 કરોડ રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. વારંવાર ગુના કરનારાઓને 5 વર્ષ સુધીની જેલની સજા કરવામાં આવશે. ઉપરાંત 2 કરોડનો દંડ પણ કરવામાં આવશે. આ તમામ ગુના બિનજામીનપાત્ર છે, એટલે એમાં જામીન નહીં મળે, ધ્યાન રાખજો. સરકાર ઓનલાઈન ગેમ્સ પર નજર રાખવા માટે એના રજિસ્ટ્રેશન માટે એક ઓથોરિટી પણ બનાવશે. આ એજન્સી નિયમો બનાવશે અને એને લાગુ કરાવશે. કોઈને ફરિયાદ હશે તો એનો નિવેડો લાવશે. આ ઓથોરિટીના અધિકારીઓને વોરંટ વિના કોઈપણ જગ્યાએ સર્ચ કરવાનો, સામાન જપ્ત કરવાનો તેમજ ધરપકડ કરવાનો અધિકાર રહેશે. અત્યારે તમે જોયું હશે કે આ રિયલ મની ગેમિંગ કંપનીઓ ખૂબ જ જાહેરાતો આપે છે. જેમ કે ટીમ ઇન્ડિયાની સ્પોન્સર ડ્રીમ ઇલેવન છે. એણે આ સ્પોન્સરશીપ માટે અંદાજે 358 કરોડ રૂપિયા ચૂકવ્યા. બીજી તરફ my eleven સર્કલની પાસે આગામી 5 વર્ષના આઈપીએલના રાઇટ્સ છે, જેના માટે એણે 625 કરોડ રૂપિયા ચૂકવ્યા છે. અનેક ક્રિકેટર્સ પણ આ ગેમ્સની જાહેરાતોમાં જોવા મળે છે. હવે આ તમામ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એટલે એની અસરો પણ હવે જાણવી પડે. જ્યાં સુધી ટીમ ક્રિકેટ ઇન્ડિયાની વાત છે તો સ્પોન્સર્સ માટે કોઈ કમી નહીં રહે. આ ગેમ કંપનીઓ સ્પોન્સર્સ નહીં બને તો પણ વાંધો નથી, બીજી અનેક કંપનીઓ તૈયાર છે. કેટલાક લોકો આ કાયદાનો વિરોધ કરે છે. તેઓ કહે છે કે આ કાયદાના કારણે ગેમિંગ ઇન્ડસ્ટ્રીને અસર થશે, આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરનાર લોકોને નુકસાન થશે.
આ લોકોએ સમજવાની જરૂર છે કે રૂપિયાથી રમાતી ગેમ્સ પર પ્રતિબંધ મુકાયો છે, સંપૂર્ણપણે ગેમ્સ પર પ્રતિબંધ મુકાયો નથી. આ કાયદાનો વિરોધ કરનારાઓએ એક ડેટા પણ ધ્યાનમાં લેવો જોઈએ. આ ડેટા મુજબ દર વર્ષે ભારતના લોકો ઓનલાઈન ગેમિંગમાં 20,000 કરોડ રૂપિયા ગુમાવે છે. તમે તમારી આસપાસ નજર કરો, અનેક લોકો રૂપિયા ખર્ચીને ફેન્ટેસી ગેમ્સ રમતા જોવા મળશે, જેમાંથી કેટલા કમાયા એ પણ તમે જુઓ, રેશિયોને ધ્યાનમાં લો. પોકર અને રમી જેવી રિયલ મની ગેમ્સ હવે નામશેષ થઈ જશે. ખાસ વાત એ છે કે રોકાણકારોએ આવી ગેમ્સમાં અબજો રૂપિયા ઠાલવ્યા છે. તેમને વિશ્વાસ હતો કે એના પર પ્રતિબંધ તો મુકાશે જ નહીં. જોકે લોકોની ભલાઈ માટે પીએમ મોદીની સરકારે એના પર પ્રતિબંધ મૂકી દીધો છે. સૌથી વધુ અસર તો સેલિબ્રિટીઝને થવાની છે, કેમ કે અભિનેતાઓ અને ક્રિકેટર્સ ગેમ્સની જાહેરાતો માટે કરોડો રૂપિયા મેળવે છે. હવે ભારતીયો માટે અહીં એક તક સર્જાઈ છે. વિદેશી કંપનીઓ હવે બિસ્તરા પોટલા બાંધીને નીકળી જવાની છે, કેમ કે તેમને તો ભારતના લોકોનો ખરેખર વિકાસ થાય એવી ગેમ્સ વિકસાવવામાં કોઈ જાતનો રસ ન હોય. એટલે જ સાઈડ ઇફેક્ટ એ છે કે અઢળક નવી ગેમ્સ બનશે. હવે નવી ભારતીય ગેમ્સ બનશે એટલે ભારતના યુવાનો રમતગમતમાં કોડિંગ શીખશે, એની સાથે જ અર્જુન અને શ્રી કૃષ્ણના સંવાદને પણ ડીકોડ કરશે. જો તમે ટેકનોલોજી જાણતા હો ને તો તમારે માટે આ એક સોનેરી તક છે. તમે ભારતના હિતોને અનુરૂપ હોય એવી ગેમ્સ તૈયાર કરી શકો છો. આ સમગ્ર કેસથી પીએમ મોદીની એક રણનીતિ પણ સ્પષ્ટ થઈ છે. અત્યારે રિયલ મની ગેમિંગ પર 28% જીએસટી લાદવામાં આવે છે. એને વધારીને 40% કરવાની પણ વિચારણા હતી. જોકે સરકારે એના પર તો સીધો પ્રતિબંધ જ મૂકી દીધો છે. તમે વિચાર કરો, જો આ પ્રતિબંધ ન હોત તો વધુ રૂપિયા સરકારી તિજોરીમાં આવત, એટલે સરકારની પાસે વધારે રૂપિયા આવ્યા હોત. પીએમ મોદીએ એના કરતાં દેશના લોકોને વધારે મહત્ત્વ આપ્યું છે. તેમણે વિચાર્યું કે સરકારી તિજોરી છલકાય અને એના કરતાં લોકોના દિલોના ધબકારા વાગતા રહે એ વધારે જરૂરી છે. કેમ કે ઓનલાઈન ગેમિંગના કારણે, દેવામાં ડૂબવાના કારણે આત્મહત્યાના કિસ્સા છાશવારે આવતા રહે છે. રિયલ મની ગેમિંગ પર પ્રતિબંધથી લોકોની લત છૂટશે અને તેમના ખિસ્સા પણ બચશે. ગજવાની પાસે રહેલું દિલ ધબકતું રહેશે.